Hello guys, Ravat Baba વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે સવાર સવારમાં કાદવ પાડી દીધેલો છે, તો ઘરે રોપવાનું કામ ચાલુ છે આજે. અને આજે અમારા ઘરનું બહારનું લોકેશન કેટલું મસ્ત દેખાય છે, જો ચારે બાજુ જંગલ જંગલ છે, દેખાય છે ને મસ્ત. અને આ છે અમારી સામે વાડી અને ત્યાં આગળ અમારું ક્યાંડું છે. તો સવારને પોરમાં મેં કાદવ પાડી દીધો છે, કેમ કે આજે શનિવાર છે અને લાઇટ બી નથી અને વરસાદ પણ નથી, એટલે સવારે રાત્રે વહેલા પાણી ચાલુ કરી દીધું હતું ખેતરમાં. એટલે મસ્ત સવારની પોરમાં સાત વાગે કાદવ પડી ગયો છે. તો હવે મમ્મી અને પપ્પા અને દાદી લોકો રોપતા છે, કેમ કે મને તો રોપવાનું ફાવતું નથી એટલે હું નથી જતો, ખાલી આપણે કાદવ પાડી આપવાનો ઘરે. તો તમે રોપવા જાય કે નહીં તો મને કોમેન્ટ કરીને કહેજો. હવે આપણે ત્યાં જઈએ જોવા કેટલું રોપેલું છે જોઈએ, બરાબર. અને તમને બતાવું કેટલું રોપેલું છે તે, બરાબર. મસ્ત કાદવ પાડેલો છે. ચાલો આપણે ત્યાં જઈએ ખેતરે, જોઈએ કેટલું રોપવાનું અને કામ ચાલુ છે અને કેટલું બાકી છે. તો મળીએ આપણે ત્યાં જઈને ડાયરેક્ટ ખેતરે. આપણે ખેતરમાં આવી ગયા છે, મસ્ત તમને બતાવું. જો મમ્મી છે, દાદી છે અને પપ્પા છે. કેટલો મસ્ત લોકેશન દેખાય છે જો અમારા ગામડાનું. આટલું રોપાઈ ગયું છે અને હવે અડધું બાકી છે. કેટલો મસ્ત વ્યૂ આવે છે જો, ફર્સ્ટ ક્લાસ. હવે આપણે પાછા ઘરે જઈએ અને વાડીમાં જઈએ, ત્યાં બી કામ ચાલુ છે તો જોઈએ ત્યાં બી આપણે કેટલું કામ થયેલું છે અને ત્યાં જઈને મળીએ તમને. આપણે ત્યાંથી નીકળી આવેલ છે. પહેલાં આપણે ઘરે જઈએ, પાણી બાણી પીએ અને પછી વાડીમાં જઈશું જોવા માટે, બરાબર. મને બી નથી ખબર ત્યાં શું શું કરેલું છે, એટલે જોઈએ જઈને. જો પછી આપણે અહીંયા ઊભા હતા, જો લોકેશન. અને મને જતા જતા એક વસ્તુ યાદ આવી ગઈ કે તમારે બાજુ અડીમ શું કહેવાય, અડીમ નીકળે કે નહીં અડીમ? અમારા બાજુ તો બહુ બધા લોકો કાઢે અડીમ. તમે ખાય કે નહીં અડીમ? અડીમ કે શું કહેવાય એને? અમારે બાજુ તો બહુ નીકળે અને બહુ ખાય. મને તો નહીં ભાવે, તમને ભાવે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. અને જો વાંસનું શાક બનાવે, વાંસકીલ એમ કહે છે, એ બી બહુ ખાય અમારી બાજુ. તમારી બાજુ ખાય ને કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. આ બાજુ નીકળતી છે અડીમ, આ બાજુ, બરાબર. એ તો સારું કે આજે શનિવારે કાપ હોય છે લાઇટનો, પણ આજે કાપ નથી એટલે લાઇટ છે, એટલે કાદવ પડી ગયો. રોપવાનું અડધું રોપાઈ ગયું છે, અડધું બાકી છે. અને અહીંયા પણ એક ક્યાંડું છે, તો એમાં પછી સાંજે જોઈશું, રાત્રે મોડાથી કાદવ પાડી દઈશું, કે સવારે પછી બેન લોકો પણ આવશે, મમ્મી પપ્પા અને બેન અને ચાર પાંચ જણા થઈ જશે એટલે રોપી કાઢશે, બરાબર? કેમ કે પછી એક ક્યાંડું બાકી રહેશે, ત્યાં ડુંગળીને મેરે છે. મોસ્ટ ઓફલી બધું હવે પતી જશે આજે. ફટાફટ આપણે જઈએ વાડીમાં અને ત્યાં જઈને તમને મળીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયેલા છે વાડીમાં. અરે જો વાડી આપણી, ઉપર જઈને બતાવો. જો આ રહી આપણી વાડી, મસ્ત. અને જાળી કેમ બાંધેલી છે ખબર? કે જંગલી ડુક્કર ઘૂસી જાય છે વાડીમાં અને બધું વાડી ભગાડી નાખે છે. અને આ જો પાત્રા કરેલા છે મસ્ત. હમ હળદર પણ કરેલી છે અહીંયા, મસ્ત મસ્ત. તમે બધા ખાવા આવજો, પરુણ આવજો, એટલે આપણે મસ્ત પાત્રા બનાવશું. કોણ કોણ ખાય છે પાત્રા કોમેન્ટ કરીને કહેજો, અને કોને કોને ભાવે છે. જો આ જો કેટલું મસ્ત પ્લાસ્ટિક પાથરી દીધેલું છે, કેમ કે અહીંયા મરચી રોપવાના છે એમ કે હવે ખબર પડી આપણને. અને આ કલમ મરી ગઈ છે એક બે, આપણે અહીંયા નવી કલમ નાખી દઈશું, કેમ કે આપણે ઘરે જ છે કલમ. અહીંયા જો એક અને બે અને ત્રણ, ત્રણ કલમ રહેવાની છે, તો આપણે ત્રણ કલમ મસ્ત વાવી દઈશું અને મસ્ત કેરી ખાઈશું પછી બધા જણા, બરાબર? બહુ ગરમી થાય છે, ઉનાળો જેવો થઈ ગયો છે હવે તો ખરેખર. વરસાદ ચોમાસું ચાલે કે ઉનાળો ચાલે એ ખબર નથી પડતી હવે. હા, તમારી બધાની રોપણી પૂરી થઈ ગઈ ને મને કોમેન્ટ કરીને કહેજો, બરાબર? જોઈ લીધી આપણી વાડી કેવી છે? મસ્ત છે ને વાડી? કોમેન્ટ કરજો તમારી કેટલી મોટી વાડી છે. અમારી તો આટલી જ નાની છે. અને અહીંયાથી ડુંગર પણ દેખાય છે. ચાલો ડુંગર તમને બતાવું, મસ્ત વ્યૂ આવશે અહીંયાથી. એમ તો હવે બધું જંગલ જંગલ થઈ ગયું છે એટલે એમ સરખું દેખાશે નહીં. અને આ જુઓ ગલગોટાના છોડ વાવેલા છે મસ્ત. પછી નવા વર્ષ પર ને એવું મસ્ત હાર બનાવવાની ઘરની ફૂલની, આપણે વેચાતું નહીં લાવવું પડે. મસ્ત બહુ બધા વાવેલા છે. જો આ બાજુ ડાયરેક્ટ ત્યાં સુધી કેટલું મસ્ત વ્યૂ આવશે. જો હાય હાય કિતના બઢિયા દિખાઈ દે રહા હૈ. જો અહીંયા પણ રોપી દીધેલું છે કાંડું, અમારા કાકાનું છે, અમારું નથી, કેમ કે અમારે તો આ મરચી રોપવાના છે એટલે બાકી રહી ગયું. આ છે ને ઝાડ છે કેરીનું, એને બે વર્ષથી ત્રીજું વર્ષ ચાલે છે, ત્રીજું ત્રીજું કે ચોથું વર્ષ ચાલે છે. કેરી આવતી થઈ ગઈ મસ્ત.
અમારે તે કલમ છે, જોઈતી હોય તો લેવા આવજો કલમ, બરાબર. જો સામે રે ડુંગરી આ છે સામે મસ્ત. હવે તો ઘણું જંગલ થઈ ગયું છે અને એકલાને જવાનું ડર પણ લાગે છે, કેમ કે વાઘ ભાગ હોય તો એટલે જવાની મજા નહીં આવે. અને આ જો એ પેલી બોરડી છે, ખબર આપણે પહેલા બ્લોગમાં આપણે અહીંયા આવેલા અને બોર ખાધેલા આપણે, બોર શું કહેવાય એને, બોર, હા બોર ખાધેલા. તો હવે આપણે ઘરે જઈએ, બરાબર. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. સપોર્ટ કરજો અને વિડીયોને પૂરું એન્ડ સુધી જોજો અને મજા આવતી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સપોર્ટ કરજો બધા મળીને, બરાબર. શરૂઆત કરેલી છે આપણે પણ, તો તમે બધા સપોર્ટ કરજો. તો તમારા સાથ સહકારથી આપણે આગળ વધશું, એકબીજાને મદદ કરશું. તો તમે પણ મને મદદ કરજો, સપોર્ટ કરજો આગળ વધવા માટે. અને મારા ચેનલ પર જે નવા છે તો મને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે ફટાફટ મોબાઈલ સ્ક્રીન પર મારો વીડિયો પહેલાં આવી જાય, બરાબર. અને વીડિયો ગમતા હોય ને તો મને કોમેન્ટ કરજો કે કેવા વીડિયો બનાવવાના. તમને પહેલાં વિડીયોમાં પણ મેં કીધેલું છે, તમને જેવા જોઈએ તેવા આપણે વીડિયો બનાવીશું, મસ્ત બ્લોગ બનાવીશું. તો હાલ તો આપણે ખેતીવાડીવાળા બધા બનાવશું, પછી ફરવા જઈશું, કેમ કે ગીરા ધોધ ને એમ તેમ જવાનું છે ફરવાનું, તો પ્લાનિંગ કરેલું છે. તો મસ્ત આપણે એક્સપ્લોર કરીશું બધે, જ્યાં જ્યાં ફરવા જઈશું તે તમને એક્સપ્લોર કરીને બતાવીશું મસ્ત કેવી કેવી જગ્યા છે અમારા ગામમાં, ડાંગ જિલ્લામાં અમારે, બરાબર. મસ્ત જોવાલાયક જગ્યા બહુ બધી છે. શંકર ધોધ છે, ગીરા ધોધ છે અને કોસમા ધોધ છે, મસ્ત વિલ્સન હિલ ને બધું મસ્ત જોવાનું છે અમારે ગામડામાં. તો તમને વીડિયો ગમતા હોય તો લાઈક કરજો અને શેર પણ કરી દેજો સાથે સાથે, અને લાઈક અને સોરી સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો, બરાબર. આપણે મળીએ આપણે એક નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.